MAHAKAL GROUP BANASKANTHA.
હવનો આ દહકો આયો મારી માં, મારો પણ ટાઈમ હવે લાય મારી માં. કોમ્પ્યુટર ઉપર કોકનું મેલું ના, હું જાતે જ કરું. હાલ નહીં સેટ થાય. કોકનું મેલે ને તો પછી પગાર આલવો પડે, એ સેટ થાય નહીં. દુકાન હારી જમાવી પડે, દુકાન જમાવું પછી મોટું કોક કરું. અગરબત્તી બત્તી કરી દેવા દે અને એને તો વળી કોક આવી જાય કે બાકી વાળા પાછા ઘણા આવે છે કે અગરબત્તી હળગાવા દે. ઓ ભાઈજી, ઓ ભાઈજી, અગરબત્તી. હે માં, જોજે. હા, માલ તો બધું રેડી જ છે, પણ થોડો થોડો ખૂટ્યો એવું લાગે છે. હોદનો બોધનો જવું તો લાવી દઉં. માલ બધો પેક જ રાખ, માલ એક નંબર જ રાખવો પડે. અને થોડા અમુક બાકી વાળા આવે છે ને એ લોસા મારે છે કે માલ તો પેકના પેક જ રાખું. આ કોમ્પ્યુટર પર એ ઝેરોક્સ વાળો આવે છે, પણ થોડું ફાવવામાં પાછું ઓછું ફાવે છે, પણ ઝેરોક્સ તો હું કાઢું જ છું. ઝેરોક્સ બેરોક્સ વાળું તો આપણને આવડે છે એટલે વાંધો નહીં. એના કોઈક મળી માણસ મેળવામાં વળી પગાર આવવો પડે, એનો ડખા થઈ. એના માટે છે ને આપણે જાતી કરીએ એટલું સારું. માલમાં એ બધું રેડી છે. શાકભાજી સફાઈ કરવા લઈ ખબર. શાકભાજી બધો ખર્ચે સસ્તી જ આપી શકે. એટલે રેગણો છે 20નો 500 અને ટમાટો એ 20નો 500 અને 30ની વાલોડ્યો છે, વાંધો નહીં. બધું રેડી જ છે, માલ ખૂટવા જેવું એમ નહીં. બરોબર બરોબર છે.
હા, તો કોમે ઘણું છે ને. આ દવા કરી કરી દેવાનો પેલા. આ છોકરો યાર બધું શું લાઈન નો છે? હા, બધું તો ખરું, પણ આ બધું પેલું લેવા જવાનું છે, સા ને ખોડ ને દુકાન જઈ આવવું પડે. મૂળજીની દુકાન નવી બનાવી છે ને, એ જવું પડે. પણ આ બાકીમાં હે કે નહીં આલે ખરે, પૈસા જ નહીં મારા પાસે.
જવું પડે એ હતા મારે દુકાન જતું રહેવું પડે. એમાં દુકાન જઈને ફટાફટ લઈને આવવું પડે. ઘેર જઈને ઘણું કોમ થાય છે. શું તો ખરા. હા, શેઠ તો બેઠા છે ને દુકાન હમણાં બનાવી છે.
ઓ, આવો શેનજીભાઈ, આવો આવો.
ઓહો,
હા, તમે તો કોઈક દાડો આવો છો ને કોઈક દાડો આવતા નહીં.
તો આજ નવરો થઈ રહ્યો છું હું. કોમ હતું ઘણું તોય આજે કીધું જતા આવું.
એવું છે એમ કે? હું હમણાં જોતો તો કઈ મને નોમ આવી ગયું એટલે મેં તમને વળી યાદ આવી ગયું છે.
આ મારા ગામનું નામ આવી ગયું મને
ભૂલી ગયા પાછા.
કોઈ યાદ નહીં રહેતો. ઘણા દન થઈ ગયા, ઘણા દન થઈ ગયા કે
ખબર છે, મરસુને લઈ ગયા હતા. હા, એમ એ તો લઈ જવું એટલે તો ઘણા દિન થઈ યાદ નહીં આવતું. એ લઈ જવું એટલે તો યાદ આવે.
પણ આજે કોમ કરવું પડે.
બોલો,
થોડું બહુ લેવું હતું.
લેવું હોય મળી જાય ને? હાલમાં તો બેઠા છીએ અમે.
બે હાબુ આલો તા.
હાબુ કપડા તો વાળા નાવાના.
એક લેબુ આલજો ને બે પેલા આલો.
એક, બે, ત્રણ. બોલો બીજું?
બીજું મરસું આલો.
હલો, મરચું પેકેટમાં પડ્યું.
અરે શાકભાજી એલા, શાકભાજી નો ભાવ છે?
શાકભાજી આ રીંગણ ટમાટો 20 નો 500 અને વાલોડ 30 ની 500.
આ મારા ભાઈ છે.
વાય છે ખાવાની. એક એક કેવા જાય તો શું કે મારે વાય છે.
પછી આ પૈસા પાછા ના કહેવાનું તા જોવું તો મને ક્યાં જો મોકલાઈ દેવું.
પણ સારું સારું, બોલો બીજું?
બીજું યાદ પડ્યો કે પેલો તેલ આલજો.
તેલની ડબ્બી 20 વાળી કે 30 વાળી?
એ મોટી આલો કે હાલ શું હાલવા છે? મારે લખવાના છે.
ઓ ની મેળ આવે બધું
ચમ યાર,
યાર. હાલ અગરબત્તી કરીને હું બેઠો છું ને તઈ પહેલું ગ્રાહક મારું આયા.
પણ એવું થોડું છે યાર,
ના, ની સેટ થાય.
હાલવું પડે.
વેલા વેલા યાર બાકી ના લેવાય કે યાર.
પણ ખાવાનું તો વહેલું ખાવા જોવો છે.
ખાવા જુઓ, પણ આપણો યાર વિચાર કરવો છે કે ભાઈ દાડો કેનો બગડે દાડો યાર. હું તમને બાકી આલું ને તો પછી બધો મારા ઘર આગળ રોજ આવો વહેલાથી મોડીને હોજ સુધી બાકી ની શેર થાય મિત્ર.
દાડો તો એ મારો બગાડ્યો. આ કરી આલો.
સંજીભાઈ મોડા આવ્યો હોત ને તો કોક આગા પાછી કરીને આલો, પણ વેલા વેલા હાલ અગરબત્તી તો જોય. અગરબત્તી તો હળગે છે કઈ
અગરબત્તી હળગે પણ આલુ જ પડે આજે.
હાલવાની યાર. હાલો, બપોરો જેવા આવ્યો ને તો તમને હાલો, બાકી શેર નહીં થાય.
ના કરી આલો, આલજો કરી.
ના ના, બપોરો હજી બેસતા હોત બેહો, પછી હું હાલું.
પણ એટલી ઘડી બે ઘેર ખાવાનું છે ને ખાવાનું પછી
એ તો પછી આમ તમારે જોવાનું આવ્યું.
સારું તો હેડો, પછી બપોરે આવું.
અને એક કામ કરજો કે પેલા આગળના લેતા આવજો, પેલા મરસાના, પછી બીજું આલ્યો.
સારું, એ બા આલજે હું આ બા.
હા, એમ એટલે કન્વર્ટ થતું હોય તો વધુ ના હોય એમ.
સારું સારું. આ ની હાલ તો ઘણી દુકાન છે, દુકાન થોડી સાપ મારી સાચી લેવાય છે. ના કરતો. આ ડોહીને પેપર મંગાવ્યો છે તો હારું લાવો લાઈટ તો રહેશે કે બરોબર તો જપતી જ નહીં યાર. હું વેપાર લેવા આવ્યું છે ને દુકાન છું, પેલી રોડ પર જ જવું પડે. જવું હેડો, એ જ જવું પડે. જોપો બંધ કરવા દે ને, કૂતરો બૂતરો હવા જપતો નહીં ત્યાં આવી જઈશ મેં. અને હું વેપાર લેવા જવું પડે. અને સવા દે કે સારું વેપાર થઈ જશે બધો. ચાલ, હું મંગાવી તું સારું થોડું થોડું યાદ છે. તો તેલ કીધું તું, બીજું ઓ પેલી મેગી કીધી છે. હા, ડોહી મેગી મેગી કરે છે કે વહેલા વહેલા મેગી લાવો મેગી લાવો. ત્યારે મેગી આજ તો આખું કાઉન્ટર જ ભરી લાવવું મેગીનું. અને તેલ ને પેલું શું કીધું તું, પેલું જીરું ધોણા. હા, જીરું ધોણા. હાલો, આ ડોહીનું શું મંગાવી છે યાર? આટલા હતા દુકાને આવું છું, ભૂલાઈ જાય છે. હવે શું કરવાનું? શેઠ છે યાદ કરી કરીને ક્યાં પડે મારે.
ઓ બોલો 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 સુજીભાઈ, રામ રામ.
મૂળજી શેઠ આજ તો બેઠા છે યાર.
તમે યાર આવત ખરા, કોક દાડો આવત ખરા આમ.
આજ તો આવી ગયો યાર, તાર ભાઈ બન આવી ગયો ને આજે.
હા, એમ બોલો, શું લેવું હતું?
ચલો વહેલા વહેલા હારું જબરજસ્ત નાસ્તાની ઝપટ પડે છે યાર.
હા, કેટલા આપું?
ઓ સારું, પોચ પેકેટ આલ દે. હા, નાસ્તો
ઓ તો સારું. હો કાઢવાના તો
એ ખોકાર નાખવા તો ડોહી નાલ થઈ ગયું, આમ ખુશ થઈ ગયું ડોહી.
ડોહિયાજી લડાઈ કરી તો ના?
ના ના થાય, એમાં તો અમારે તો ડોહી જવાનું જબરજસ્ત.
હા, સારું હેડ.
પાર્લે હાલ દો પોસ એક બોધ હાલો.
કેટલા આલું? પોસ બોધા, પોસ પારલી આપો.
પોસ પોસ પાર્લે હાલો.
તો વળી બોધા કોણ લઈ
બોધ આ તો હવે આખું.
તો એ તો પાછા બોધા લઈ જાય. હવે તો આપણે ભણવા જતા એ વખતે ભાઈ ડબલ પૈસા વાપરતા, ખબર છે?
હા, જબ્બર વાપરતા
10 રૂપિયા લઈ લાવતા.
ગોટા ખાતા.
એ વખતની વાત જ અલગ હતી.
એ વાત, હા, એ વાત તો યાદ આવે છે ને મને યાદ.
બીજું બોલો, બીજું શું હાલું?
બે હાબુ હાલો નાવાના.
ના ના
હા,
ના, કઈ
મારે શાળાવાળી વાત તો યાદ આવતી હતા તમને.
મને તો બધી વાતો યાદ છે યાર.
શી વાત?
તમને એક વાત યાદ નહીં રે?
શી?
ખબર છે, સાયકલ લઈને ગયા હતા આપણે ભણવા અને મારે સાયકલ ની તો સીટ કાઢી ગયા પછી તો અમે માર્યા.
હા, ઓ આ જબ્બર યાદ રહ્યા હતા.
એવું તો આપણો જબર યાદ રહે.
મૂળજી તમે યાદ શક્તિ જોરદાર છો, જબરજસ્ત.
બીજું બોલો, ઘેર આમ બધો
મૂળજીને શું કે આમ એ યાદ છે જી, એ મારો મિત્ર છે આમ તો, પણ બધું યાદ કરાવે. ઠોકાડવો પડે મારા. બીજું હાલ દો તમે પેલી ચીલની ડાબડી આલો બે 20 20 વાળી.
બે તમે તો ડોહીને ને તમારે બે અલગ અલગ લઈ જતા એવું વાત કરી.
અલગ અલગ લગાવી પડે.
એવું જ છે કોક તમને કહો તો.
આ જો દેખોણો એ દેખોણો. હા, આમાં બીજું શું રહી જાય છે હારું? આ પેલા સમ્રાટ આવજો ને, આપણે પેલા ફરાળી બરાળી ને બધો નાસ્તા કરીએ.
શું છે બીજું? સારું છે?
હવ, સારું છે.
બાકી લેવાનો જ પાછો આવી ગયો. તમને વાત કરું.
એ યાર, આખા ગામમાં હું બાકી કોઈ જ ના આલું, તમને જ આલું, કારણ કે આપણે છેકથી ભણતા ભેગા.
હા.
અને તમને ઘણા મારેલા છે, એટલે યાર દોસ્તી આપણે બી તૂટે ખરી.
તો તો બરાબર.
બોલો, કેટલા છે? આટલું જ લેવાનું છે?
આટલું, આટલું.
25, 50, 60, 70, 80, 90, 100, 20, 30, 40, 140 જેવા છે.
140? હા, તો ચોપડામાં લખજો.
લખી દઉં.
દોડો રાખી.
યાર, આવતું રહેવાનું યાર. મને યાર યાદ આવી જાય ને
મિત્ર, મિત્ર, હું દિવસમાં બે ઓટા મારે. આપણો ખાતું પાડી દો.
ખાતું તમારું કોમ રેડી છે એટલે ખાતું પાડવું જ પડે.
હવ.
140.
હા.
રેડી કોમ છે.
ખાતું પાડી શકો? હા, તમે ફટાફટ પેક કરજો. એક તો ડોહીએ ઘેર બોલતી, હા ને, મારે તો હજી કોમ જવાનું છે યાર. હા, ફટાફટ મારી જતો રહું હું. હવે તો હું આવ્યો પછી. ઓકે?
હા, હા, વાંધો નહીં, વાંધો નહીં.
પછી
નવરા હોય ને એટલે આવવાની યાર, બે હવા હોય ને મને એકલાને કંટાળો આવે.
હા, તો ચાલશે.
સાયકલમાં કાઢી લેજો. ડોહીને દેખાય કે?
ડોહીને દેખાય કે?
રેડી માણસ છે આમ તો ધુળો ભાઈ તો. મિત્ર છે આપણો, છેકથી પહેલથી ભણતા ભેગા એટલે વાંધો ના આવે આમ તો. એવાને બાકી આલે ને વાંધો ના આવે, પણ અમુક જ એવા હોય.
મારું હારું છોકરો એક તો રીહોણો છે ને, હારું ફૂલ લઈ જવાનું. તમે પોણી વાળી છે.
બોલો, હું લેવું હતું?
પાર્લે, પાર્લે છે?
પાર્લેજી.
હા.
પાર્લેજી છે ને?
આપજો તાને પેલા આપણા 10 બાકી હતા, આગળના એ કાપી લેજો હો, પેલું છોકરું લઈ ગયું તું એ.
હા, હા. હું તારું ભૂલી ગયો તો એટલે.
હા, આપણા હાલી દેવા પડે છે, હવારમાં ના ચાલે.
હા, હા. એ માણસો યાદ રાખતા હોય તો.
લે, મારે પોણી વાળી છે, હું જઉં, છોકરું.
બે હો કે યાર, જવાય જો અમે હું એકલો આ જવું છે?
ના, ના, બેહો તમે, બેહો. ઓવા, ઓવા.
હા, હેડો.
સુત તારા જીવને જગાડ, આ મનખો તારો નહીં આવે વારંવાર. ડોહી ખેતરમાં જઈ છે અને બેહો પાવાનું કીધું જઈ છે. બેહો પાવી પડે, બધા ઢોર પાયો, પણ ખાલી એક આ પાડું એકલું બાકી રહી ગયું છે. જો આ પાડું ના પાવું ને તો પાછું હોલતા આવવાના પાછું. લે, પાણી પી લે, લે. પીવું જ પાણી? લે, લે. કે લોટો લાવું? લોટો લાવું? નહીં પીવું પાણી? તારું ખાવું? બિસ્કિટ ખાવા છે? હા, તો જ. ને પાપડી ખાવી છે? બોલતું નહીં ને, એક તો હજી કંટાળો આવે. અને પેલા જે મારા કુંવર ઉઠ્યા કે નહીં ઉઠ્યા? જવાની છે મને હેતો એ કણ ઘેર. એ બાદ જ્યાં શીખર. કુંવરે કોઈ ઓછા નહીં. ઘેર ને ઘેર હુઈ રહી છે. અને કશું કામ કરતા નહીં. અને બાપાના ફોટો છે. અને કીધું મારે તો પેણવું છે. એમ થોડું પેણાય, મજૂરી કરવી પડે તો. મજૂરી કર્યા વગર ના ચાલે. ઓહો હો હો હો. આ જોકો, આ જોકો, આ ઊંઘ્યા છે, આ ઊંઘ્યા છે. એ!
આ સાહેબ હું ઘેર સાહેબ બધા રાજી પોણમ તો જતા.
ઉજાગરો છો વડ્યો કે તમે?
ના ના, રાજી પોણમ તો જતા.
પોણતમાં નતો ગયો.
રસકો પાવા જતા.
મંદિરે બધા ભેગા છેલ્લા હતા, એ બેઠો તો ઈ જ કલાક એક આમ શાંતિથી બધા.
એ તારે હોય એની મીટિંગ કજી ગઈ મંદિરે.
આ મારા મીટિંગ તો કોઈ હું હતું કોમ.
બસ નવરા તો દેખાય બે હીરા 12 12 વાગ્યા છે.
શું ગોડે થોડી થોડી વાર હું ગોડે પર હું પૂછ્યો.
ઓ મોટા પેલી તારી માં હે ને હમણાં મારે તારા છોડે પડે, મારા છોડે પડે.
એ હું કે હું હાલ આવી ગયો એમ કે.
એટલે તું હું હાલ આવીને ગયો છે, પણ તું જા મેડમ, હું ડોરા સાઈડ રાખું અને તું વેપાર લે ફટાફટ.
પાણી પાવો છો?
હમ.
પાણી પાવો.
પોણી પોણી તું છે ને હવે રીતે ઉઠી સારી હશે, નકર હમણાં મોં ફાટી જતા.
મારે પોણી હરખું પાતા નહીં, તમે કહો છો મારું કીધું કરે તે પૂછો છે કીધું કરો તમારું.
હા.
તાણ મન પોણી જાય પાવો છો?
એક હું તારે શું હશે, તું મારે શું હશે ક્યારે?
પીવો તો હું તો મારું
હા, તું બાપુ પણ પાણી માગે તો શરમ આવે નહીં આવતી?
હું ગોમ છે કે તમે
હા હા, તું મોદો હોય તો તને હું પાણી પાવું, પણ તું તો હાજો હમ છું ગોળા જેવો.
આખી રાતનો ઉજાગરો.
હમ.
ઓ માથું ચડી ગયું.
ના તો એ તો લસકો પાવે તો કઈ એટલે હારું તું ઊભો થઈ ચલો હેડ હેડ ઓકે. અને મૂળ ભાઈ દુકાન જાય ને વેપાર લેતા.
શું શું હેડું મૂળબા
ઓવા, અને તારે જે પલ્લે પલ્લે લાબુ લેતા જ પાછો મસાલા પૈસા ખાતો પાછો.
પૈસા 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 ચાલો લાબાનો પછી કોણ હાલે બાકી?
હું હે ના. બાકી બાકી મૂળિયા રે.
મૂળિયો તો કોઈ હાલતો નહીં, નહીં હાલતો કોઈ.
હા, મૂળિયા રે ના લે મારું નામ લઈ જા.
હવે ના લીધો.
ના બધું ઘેર જાય પાછો.
હા
મૂળી ના કાબા કાઢ, મૂળી શું ખબર છે મારી.
હાર હેડો હું જઉં.
આપણે છે બાકી આલી કોઈને રાખ્યું છે કાલીએ કોનું તારું
રાખ્યું તો નહીં પણ મને યાર કોમ નહીં બેઠું, નહીં બેઠું.
નહીં બે હતું કા એ તો.
એ તારા ના જ પાડે છે, નહીં મળે એમ જ કે નહીં મળે બાકી એમ જ કે.
હા, બરોબર, તું જાય.
હું જાઉં નહીં હાલે ને તો બસ હું કઢી નહીં દઉં પાછું.
હા. હા હા, તો કદી નહીં જાય, હું જાઉં છું તાર પછી નહીં જાઉં કદી.
હા
શું કરવા જાઉં તારે?
મારે ડોહું મગજ બગાડે જ મારું પછી.
બકાલા છે કે?
ઓહો હાર હું જઉં તા.
હા, તું જાય બરોબર. હા, આવી પાછો.
હા હું લાવવાનું છે?
હા. હા, વાળી ભૂલી ગયો.
હું લાવવાનું છે? દાડા આ તો હું અહીં પછી એટલે ભૂલી ગયો છું.
જાય તો પછી એ તો આલી
મારા પાર્લે લાવો, તમારું લાવો
તાર પાલ લે. મારે 25 લાવજે પેલી.
બીડીઓ.
ઓવા.
હા બીડીઓ સેલફોન ને.
હો, સેલફોન ઓકે. બધા કોઈ લાવતો ના પાછો.
હા હા હાલો નેટ હાલો ગયો તો આખી રાતનો હાલો ઉજાગરો. બાપા તો છે પણ કે હું 4 વાગે તો હું ઘેર આવ્યો છું. પછી હું ઉજાગરો જ રાખું છે. પણ અમે મૂળબા દુકાન તો ચાલુ છે. મૂળ બાબા, મૂળ બાબા, એ મૂળ બાબા, હું છે?
હો, બોલો.
શું કરો છો?
કોઈ ના, આ થોડું
હા તે તો કોક જોવો છો ને.
હું આ બધું કાઢતો તો.
આ તો પેલું નહીં, હમણાં પેલું ગીત આવી છે ને પેલું કેવું?
હા, એ જોવું તારા જોવું છે.
હા આ બતાવજો.
અલ્લાહ.
એ બૂટ બાર કાઢ, બૂટ બાર કાઢ.
ચાલ રાખજો, ચાલ રાખજો, મારે જોવું છે.
બંધ કરી દેવામાં.
મારે જોવું છે.
જે એમને સ્ટ્રોંગ બનાવે છે.
જોવા બોલ.
કાઢ નાખ, કાઢ નાખ.
એ ના.
કાઢ નાખ.
બૂટ કદી પહેરીને અંદર આવવાના નહીં તારા.
હા હા, નહીં પહેરવું.
કેનો છોકરો છે તું?
મારા બાપાને નહીં ઓળખતા?
એટલે આ પેલો ડાયલાનું?
હા.
એટલે જ તું આવો સંસ્કાર જ નહીં તમારામાં, ડાયલામાં નહીં, તારા મોય નહીં. ઘરમાં પહેરી જતા હો ભાઈ.
મારા બાપાને તો હું કહી દઉં ને.
ઓનું તો નજર રાખી પણ આ પાછા ડાયનો શિયો છે ને, ડાયો જેવો છે ડાયો.
અરે પેલો હોભળાવો કે થોડું તો હોભળાવો મને.
ના, ના, બધું બંધ જ કરી દેવું છે મારે, બંધ કરી દેવા દેજો. ઉતરે. હું લેવા આયા છો? બોલો.
અમે બંધ કરો કે?
હા હા, બોલો બોલો, હું લેવા?
બંધ હું જોતો હતો એટલે બંધ કરી દેશો, પાછા વળી ચાલુ કરી દેશો.
એ તમે નહીં બતાવવા, તમને બતાવવા નહીં લાયા, મારે લાયા.
હા, મારે મોક મારા બાપા કહેવાનું જ છે.
હા તો કઈ દે તારા બાપા કે લવરાવો, લાવો.
હા, લવરાવાનું જ છે.
હા, એ કોક લેવા આયા પછી.
બીડી આલો, બીડી આલજો ને બાકા ચાલો.
શી બીડી વાળો?
Cell phone.
Cell હા, શું બધી હા.
cell phone છે કે? એ બી ચાલો. હા.
બોલો બીજું.
બીજું એક પાર્લે બિસ્કિટ.
એ તો વટો કાઢવાનો હતા તમારા.
એ તો મારા બાપાએ કીધું છે મને તો. ભાઈ એ તો આ
તમારે તારા બાપાને ને તમને બધાનું હારી પછી મળવું.
હા, પછી એક મારા બાપા કહેતા ના જલવા આલો. જલવામાં ચાલુ એક આલો. મારા બાપાને કહેતા ના.
ના, તું નેનું શું જવાનું?
હા, હાર હેડ.
તારું તારું ખાવાનું પેલું નહીં.
આમાં આ લીધું કે?
હમ.
તે મારા બાપાએ કીધું છે મારું નામ લેજે એમ.
ના મળે ભાઈ, મળતું હે બાકી. તાર બાપાનું એ ખાતું કેટલું વધી ખબર છે?
એ ખબર પડે મારા હાથમાં તે પાડ લીધું છે એમ.
હા.
તો તમારા સોદા કાઢ નાખે.
અલ્યા, એમને બે આ રોડ ઉપર હું એમને દુકાન કાઢી તાર બાપા જા, તાર બાપાને કેવું હોય તો કે દેજે, નહીં મળે.
હારું, હારું, હારું.
તાર બાપાના આગળના જ પૈસા બાકી છે ને.
જો જો, લેપટોપ બેપટોપ બધું ઊંધું કરી નાખે.
લેપટોપ એમને કોઈ મને ડેંગો જ રાખું છું.
ડેંગા. આ ડેંગા કે?
હા.
આ વારો તાન મૂકે હવે મને ઘેર જઈને.
કે દે જા. અને એમ કે છે કે લડતો તો એમ કે દેજે, હું કરી લે ડાયલું ડાયલું ઈ કીધું તું એમ કેજે.
ડાયલું.
હા હા, તાર બાપાને એમ કેજે.
કેન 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 ડાયલું?
તાર બાપાને પૂછ ડાયલું જા.
હાર મૂકી દીધું.
કે દે.
મારા બાપાને ડાયલું એમ કીધું ને.
જતો રે, જે જતો રે ને તું હજી માર ખાઈને જે પાછો.
ઉભો રે તું. હું કહેતો હું હાલ.